નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જય બજરંગ યુવક મંડળ દ્વારા શ્રીજીના સ્થાપનાના પાંચમા દિવસે મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. વડોદરા શહેર માંજલપુર પંચવટી સોસાયટી દ્વારા છેલ્લા 25 વર્ષથી શ્રીજીની સ્થાપના કરવામાં આવી રહી છે, ત્યારે આ વર્ષે પણ ગણપતિની સ્થાપના કરવામાં આવી અને મંડળ દ્વારા ઇકો ફ્રેન્ડલી ગણપતિની સ્થાપના કરવામાં આવી છે. ત્યારે ગણેશ સ્થાપનાના પાંચમા દિવસે મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મેડિકલ કેમ્પમાં blood pressure, sugar checkup, body checkup, medical checkup camp યોજાયો હતો. જય બજરંગ યુવક મંડળ અને આદિક યુરા હોસ્પિટલના સહયોગથી મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આદિક યુરા હોસ્પિટલના ડોક્ટરોએ આવેલા તમામ લોકોનું મેડિકલ ચેકઅપ કેમ્પ કરાવવામાં આવ્યું હતું. મેડિકલ ચેકઅપ કેમ્પ કરાવવાનો મુખ્ય હેતુ આપના સ્વાસ્થ્યની કાળજી અમારી પ્રાથમિકતા છે. આજના ભાગદોડભર્યા જીવનમાં લોકો પોતાના જીવનનું ધ્યાન નથી રાખતા અને ખાવા પીવામાં પણ કાળજી નથી લેતા, તેથી બીમારીના રોગોથી તે પીડાતા હોય છે અને વધુ બીમારી ઘર ન કરે તે માટે જય બજરંગ યુવક મંડળ દ્વારા મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.